વિધાનસભા માટે જે સૌથી મહત્વની સીટ છે એ visavadar 87 નંબરની જે સીટ છે એ સીટને લઈ અને એક જાતનો એક માહોલ ઊભો થયો હતો કે આ ચૂંટણીની અંદર બીજેપીના ઉમેદવાર કોણ, કોંગ્રેસના ઉમેદવાર કોણ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર કોણ. જોકે આમ આદમી પાર્ટીએ તો 2 મહિના પહેલાં જ પોતાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને ઘોષિત કર્યા હતા, પરંતુ બીજેપી અને કોંગ્રેસ વચ્ચે એક ટક્કર ચાલતી હતી કે એમાં ઉમેદવાર કોણ હશે. જોકે નામ એક ખાસ ચર્ચાતું હતું અને એ જ નામ જાહેર થયું છે, કિરીટ પટેલ. અત્યારે આપણે સાથે કિરીટ પટેલ સાથે વાત કરી રહ્યા છીએ. કિરીટ પટેલજી, પહેલાં તો મને તમે ખૂબ ખૂબ અભિનંદન કે તમે visavadar માટે એક ખૂબ મહત્વની ભૂમિકા ભજવવા માટે જઈ રહ્યા છો. શું કહેશો એના વિશે?
જી, આજે visavadar વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી તરફથી મને જ્યારે ઉમેદવારી કરવાની તક આપી છે ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા લોકપ્રિય નેતા જયેશભાઈ રાદડિયા, અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા સાહેબની ઉપસ્થિતિમાં અમે જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ ત્યારે હું visavadar મત વિસ્તારના લોકોને ખાસ આહવાન કરું છું કે આપણો મત એ આગામી દિવસોમાં 19મી તારીખે વિકાસને મત આપી અને ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય બનાવીએ. આજે નામાંકન પત્રના દિવસે હું જ્યારે આવી રહ્યો હતો ત્યારે લગભગ 2 કિલોમીટર લાંબી અત્યારે વાહનોની લાઈન છે. 15,000થી પણ વધારે અમારા મતદાર ભાઈઓ, અમારા શુભેચ્છક મિત્રો આજે આ રેલીમાં જોડાવાના છે. રેલી સ્વરૂપે સરદાર પટેલ સાહેબને પ્રતિમાને હાર તોરા કરી અને અમે આ કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે.
અચ્છા કિરીટ પટેલજી, મને એક બતાવો કે આ અત્યારના જે સ્થિતિ છે, 2 દિવસ પહેલા અરવિંદ કેજરીવાલ ખુદ અહીંયા આવી અને શક્તિ પ્રદર્શન કરી ગયા છે, શું આ બીજેપીનું શક્તિ પ્રદર્શન છે?
કોઈ શક્તિ પ્રદર્શન નથી. આ એક વિકાસ કરવા માટેની મતદારોમાં જે એમ કહેવાય કે જિજ્ઞાસા છે એના માટેનું આ પ્રતીક છે.
અચ્છા, visavadar ની જનતા માટે તમે શું એવા વચનો આપો છો કે એક તમારી પાસે સમયગાળો ખૂબ ઓછો છે, કારણ કે 1.5 વર્ષનો સમયગાળો છે, 2027માં ફરી પાછી ચૂંટણી આવી રહી છે, તો 1.5 વર્ષ માટે તમે પ્રજા માટે એવા કયા અગત્યના કામ કરવા માંગશો?
visavadar ની વિધાનસભાની પાછી ચૂંટણી છે 2.5 વર્ષ પછી આવવાની છે, ત્યારે 800 દિવસમાં શક્ય હશે એટલા તમામ ગામે ગામ જે અમારા પ્રશ્નો હશે લોકોના સુખ દુઃખમાં સાથે રહી અને વિકસિત visavadar નું નિર્માણ કરવા માટે અમે જઈ રહ્યા છીએ.
તો આ હતા આપણે કિરીટ પટેલ કે જેઓ કહી રહ્યા છે કે જૂના visavadar ની જે જનતા છે એના માટે બનશે એટલે કોશિશ કરશે. 2.5 વર્ષનો સમયગાળો ખૂબ પૂરતો છે વિકાસના કામોને લઈને અને આગામી 2027માં જ્યારે ફરી પાછી visavadar માં ચૂંટણી આવશે ત્યારે બીજેપી છે એ એકદમ તાકાતથી ચૂંટણીમાં ઝંપલાવશે. visavadar 87ની જે ચૂંટણી છે એ જાહેર થઈ ચૂકી છે. આજે નામાંકન ભરવાનો છેલ્લો દિવસ છે, 2 જૂન, એટલે કે આજે જે ચૂંટણીના ફોર્મ ભરાવાના છે એની અંદર બીજેપીના ઉમેદવાર એટલે કે કિરીટ પટેલ પણ ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. આ સંજોગોની અંદર માર્કેટિંગ યાર્ડ કે જે visavadar નું હબ ગણાય છે, કારણ કે visavadar છે એ ખેડૂતોનું ગામ છે, અહીંયા સૌથી વધુ જો કોઈ પાક હોય એ જણસનો પાક છે અને એટલા જ માટે અહીંયા માર્કેટિંગ યાર્ડ છે એનું સમર્થન કોઈ પણ પાર્ટી માટે ખૂબ જરૂરી છે. અહીંયા જ ગોપાલ ઇટાલિયાએ કેશુબાપાના પ્રતિમાને હાર પહેરાવી અને પોતાની પ્રચારની શરૂઆત કરી હતી. આજે બીજેપીના ઉમેદવાર કિરીટ પટેલ પણ અહીંયા આવ્યા છે, એમણે પણ કેશુબાપાની પ્રતિમાને ફુલહાર પહેરાવ્યા છે અને પછી પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આપણી સાથે માર્કેટિંગ યાર્ડના કેટલાક લોકો છે જે એમ કહી રહ્યા છે કે અમારું સમર્થન બીજેપીની છે અને એટલા જ માટે આજે આખો દિવસ માર્કેટિંગ યાર્ડ બંધ રહેવાનું છે.
અચ્છા, આજે માર્કેટિંગ યાર્ડ બંધ છે, શા માટે?
આજે માનનીય શ્રી કિરીટભાઈ પટેલને ભાજપે ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, એના હર્ષમાં અમે માર્કેટિંગ યાર્ડના વેપારી એસોસિએશન તેમજ મજૂરભાઈઓના સમર્થનથી અમે સ્વયંભૂ બંધ પાડ્યો છે.
અચ્છા, માર્કેટિંગ યાર્ડ છે એ visavadar માટે કેટલી મહત્વની?
visavadar માં અત્યારે જોવા જઈએ તો સંપૂર્ણ કોઈ પણ રોજગારીની હબ ગણાતું હોય તો માર્કેટિંગ યાર્ડ છે. અહીંયા visavadar સેન્ટર નાનું છે, અહીંયા કોઈ બીજા ઉદ્યોગો નથી. એક માર્કેટિંગ યાર્ડ સિવાય બીજી કોઈ ઉદ્યોગ માટે હબ નથી એમ રોજગારી માટે.
અચ્છા, આજે માર્કેટિંગ યાર્ડ બંધ છે, તમામ ખેડૂતોને તમે અગાઉથી જાણ કરી હતી ખરી?
વેપારી એસોસિએશન તરફથી જાહેરાત કરેલી હતી, ખેડૂતોને અમે જાહેરાત સવારે કરી છે.
અચ્છા, આ કિરીટ પટેલનું નામ જાહેર થયું, તમને અગાઉથી એવો અંદાજ હતો ખરી કે આ વ્યક્તિનું નામ જાહેર થશે? કેવી ખુશીની લાગણી?
નહીં, હા, ખુશી એની જ છે કે અત્યારે અમને કોઈને એવો અંદાજ જ નહોતો કે કોણ ઉમેદવાર થઈ શકે, કારણ કે રેસ જાજી હતી, એટલે આમાં તો પાર્ટી નક્કી કરે અને ઉમેદવાર તરીકે જાહેર કરવાના હતા. છતાં કિરીટભાઈનું નામ આવ્યું છે તો અમે બધા બહુ ખૂબ રાજી છીએ.
અચ્છા, બીજેપીનું મહત્વ visavadar ની છેલ્લા 17 વર્ષોથી નથી. બીજેપી છે 17 વર્ષથી આ સીટ માટે લડી રહી છે. આવા સંજોગોમાં માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ, વેપારી એસોસિએશન છે તમારું, એમની સાથે છે. શું લાગે છે આવનારી ચૂંટણીનું પરિણામ કેવું હોઈ શકે?
આવનારું ચૂંટણીનું પરિણામ તો અમે તો એવું ઈચ્છીએ છીએ અને બધાને એવી લાગણી છે કે ભાજપના સમર્થનમાં હોય.
અચ્છા, માર્કેટિંગ યાર્ડ બંધ છે, શું કહેશો આ અંગે? બોલો.
અમારા વેપારી.
હા, ઓકે. માર્કેટિંગ યાર્ડ બંધ છે આજે, શું કહેશો આ અંગે? તમારું સમર્થન કેવું?
અમે બધા કિરીટભાઈના સમર્થમાં છીએ અને એની હિસાબે અમે બંધ રાખ્યું છે કે કિરીટભાઈ ફોર્મ ભરવા આવે છે અને અમને રાતે ખબર પડી કે ભાઈ કિરીટભાઈ ટિકિટ મળી છે. એટલે વેપારીને એવી લાગણી છે કે ભાઈ કિરીટભાઈ ભેગું અમે રહેવું છે, સમર્થન આપીએ છીએ બધા.
તો આ હતા અહીંયા વેપારી એસોસિએશનના લોકો કે જેઓ કિરીટભાઈ પટેલના સમર્થનમાં માર્કેટિંગ યાર્ડ બંધ રાખ્યું છે અને આજે સવારથી અહીંયા કોઈ પણ જાતની ખેડૂતોની જે વ્યવહાર હોય એ કરવામાં આવ્યા નથી અને એટલે જ અહીં મોટાભાગના વેપારીઓ છે એ ફક્ત ને ફક્ત કિરીટભાઈ નામાંકન દાખલ કરી એની રાહની મીટ જોઈને બેઠા છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.